માણસા તાલુકાના સોલૈયા ગામે શ્રાવણ માસની અગિયારસના દિવસે શ્રી સિદ્ધનાથ મહાદેવનો વરઘોડો નીકળ્યો હતો. નમસ્કાર, Live24 news સાથે હું મુસ્કાન. સવારે મહાદેવના મંદિરે ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવી, ત્યારબાદ ભગવાન સિદ્ધનાથ મહાદેવ ગામની નગર યાત્રાએ નીકળ્યા હતા. સોલૈયા ગામ હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું.
સિદ્ધાર્થ આજનો અમારા ગામમાં ખૂબ જ ઉત્સાહ અને પવિત્ર આજના જે પવિત્ર દિવસના રોજ અમારા સિદ્ધાર્થ મહાદેવજી કે દરેક ઘરે ઘરે જઈને સામેથી દર્શન આવે છે. જેથી જગન્નાથ ભગવાન શહેરોમાં જઈને સામેથી દર્શન આપે છે, એમ પબ્લિકને દર્શન આપે છે, એમ અમારા પાસે જે કૈલાસપતિ છે એ અમારા સામેથી દર્શન આપે છે. એટલે આજનો દિવસ અમારા ગામ માટે બહુ ઉત્સાહનો છે. બીજું તો આજે સવારે બધી એમની પૂજા અર્ચના હતી, ધજાઓને બોલી જે બોલવાથી બોલી બોલાય. પછી ગામ વચ્ચે અમારી એવી પ્રથા હોય છે કે પ્રથમ મહાદેવજી કોના ઘેર જાય એ માટે ચડાવો બોલવામાં આવે છે. તો એ માટે આ વખતે મહાદેવજીની ખૂબ જ કૃપા થઈ. લગભગ 19,51,000 જેવો લગભગ ચડાવો રાકેશભાઈએ બોલ્યા અને મહાદેવજી એમના પર મતલબ ખૂબ કૃપા કરી. ધજાઓ 3,00,051 સુધી ધજાઓ થઈ. એટલે આ સાલનો જે માહોલ છે અમારો ખૂબ જ ઉત્સાહનો માહોલ છે. બીજું કે અમારા અહીંયા અણુજા પાડવામાં આવે છે. અણુજા એટલે દુકાનો બંધ રાખવાની, ધંધાળુ છે, કોઈ વ્યક્તિગત માનતું એ બંધ રાખતું હોય છે. પછી બીજા બધા જે સાધનો લગભગ ઓછા લઈ જતા હોય છે બહાર. એટલે એકંદરે દાદાની ખૂબ જ દયા છે. બીજું કે વિદેશનો પ્રવાહ ખૂબ જ છે, દાદાની ખૂબ જ કૃપા થવાની છે અને ખૂબ જ કૃપાથી વિદેશમાં પબ્લિક પુષ્કળ જાય છે. એમનું એક શાનદાર એક મંદિરનું જીર્ણોદ્ધાર પણ કરવાનો છે. એટલે પુષ્કળ પૈસાઓ દાદા ગામમાં કમી આપે છે અને દાદાના ખૂબ જ હાથ છે. જય સિદ્ધાર્થ.